આમ જો અમારો હાળો માનતો નતો.
જય બેટ dwarka.
આપણે બેટ dwarka પહોંચવા આવી. પડતર ભાંગલ તૂટેલ બોટું પડી છે. આ બાજુ ટાટા પરિવાર આખું મીઠું મીઠું બનાવે છે. અને આજ આપણે હાવ શાંતિ. અમારા પ્રિય મિત્ર ભાઈ આજે ગાડી સંભાળી લીધી એટલે આપણે કાંઈ રાખવાની થતી નથી. એકચ્યુઅલીમાં બહુ ડ્રાઇવિંગ સારું છે, આમ એમાં કાંઈ ઘટે જ નહીં. મને આમ ફિલિંગ મારે શું કેવું, ફેન્ટાસ્ટિક કયો ને તો તમને આમ એકદમ રિલેક્સ, જોરદાર.
ફન્ટાસ્ટિક.
ક્યાં બેટ dwarka નો પુલ દેખાય.
તમે જુઓ આમ ગાડી કેવી સ્મૂથ જાય.
હા, અરે એનું ડ્રાઇવિંગ એની સ્કિલ તમે જોવો ને, આમ પહેલેથી જ આમ મને,
હા, ગાડીનો પ્રેમ કિશનભાઈની આમ જૂની કહાની એમ.
હા એમ જૂની કહાની, એને પ્રેમ જ એવો સમજ્યા તમે કેવું ને તો અટાણમાં શું છે તમારું બાપ.
હા,
મારે ખોટું બ્લોકમાં કાંઈક બોલવું ને બ્લોક બગડે એની કરતાં તમે તમે કન્ટિન્યુ રાખો અને મજા કરો.
હા, કન્ટિન્યુ જ. પણ તો અમે
હમ ડ્રાઇવિંગ એટલે આમ વચ્ચે કૂતરું આડું ઉતરે એટલે એ બમ્પર બમ્પર ની માં દેવાઈ જાય,
મજા મજા જ છે ને.
એવું ન હોય એવું,
રેડિએટર લગી અડી જાય કૂતરું, વધારે કાંઈ ના થાય.
એટલે એમને એવો બનાવ બનેલો ખરો તમને આમ કઈ?
હા, એવો બનેલો ને પછી દસ કિલોમીટર આગળ જઈને જોયું તો ખબર પડી કે નંબર પ્લેટ નથી આમાં.
બને
હા હા હા, એવું ક્યારે થયેલું?
અમરેલી જતા હતા ને નહીં.
હા, તો તમે આ વાતની અમને જાણ કરેલી?
ઈ ખરા.
હા, તમને તો કીધું જ તું ને.
આટલો કૌવો કેટલામાં ઉતર્યા તમે? કેટલામાં કૌવો?
એ તો વીમામાં બધું થઈ ગયું હોય, એમાં એમાં ભગવાનનું. એનું ડ્રાઇવિંગ સ્કિલ બહુ સારું છે, બહુ બહુ સારું. હા, નવીન.
જો હમણાં રિક્ષા વાળા, જો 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 જો
જો આ રિક્ષા વાળો આડો આવશે.
અરે એને તો ઉડાડીને નાખી દે સાઈડમાં ભાખ દઈ.
તમે ખાલી
અને કેવો અવાજ આવે? ફૂલ.
જુઓ, ખાલી એકવાર આમ તમે જુઓ, ગાડી આમ રેલાતી નથી.
રેલાય કોઈ દી રેલાય તો મને રેલો આવી જાય.
તમે જુઓ આમ ગાડીનો અમે કેમેરા,
બ્લોક થઈ જાય બંધ.
આ બ્લોક બ્લોક બધું બંધ થઈ જાય ને મને રેલો આવી જાય,
જો આ બીજો રિક્ષા વાળો.
તમે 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 આમ જોઈ શકો છો કે ગાડીમાં ક્યાંય રોદોય નથી આવતો.
કારણ કે એક લગન માથે આવી રહ્યા છે. અટાણે ગાડી રેલાય તો મને બહુ મોટો રેલો આવી જાય, કારણ કે એક લગન આવી ગયા છે મોટા ખર્ચાવાળા, એ પતે એટલે પાછા એક નાની એવી એક ટ્રીપ છે, નાની એવી તો નહીં મોટી એવી, એમાંય ખર્ચો છે.
આખા વરની ભેગી ટ્રીપ છે.
આખા વર્ષની ભેગી ટ્રીપ છે, બહુ મોટો રેલો આવી જાય એમ છે. બુકિંગ કેન્સલ થાય એમ નથી, પચાસ ટકા પેમેન્ટ નખાઈ ગયું છે.
બુકિંગ કેન્સલ કરો તો એમાંય રેલો આવે એમ છે હવે.
બુકિંગ કેન્સલ કરી એમાંય રેલો આવી જાય એમ છે. એ વાત છે. એમાંય આ ભાઈનો જ હાથ છે કાંડ કરવામાં. I am innocent you know.
હમ
એટલે આવું બધું રેલો બહુ આવી જાય એમ. જાજી કઈ લપ કર્યા જેવું છે.
ઓલી આપણી જૂની કહેવત હે.
વેચી નાખ્યા.
એ બધું વેચાઈ ગયું, બાપની ઘેર વી વરમ કઈ વધવા નથી દીધું હવે હોય.
હો હું વેચી નાખ્યા એનએચપીસી ને કાઢ નાખ્યા.
આમાં જો, આમાં જો.
બધું વેચ નાખ્યો, બાપની ઘેર નથી વધવા દીધું વી વરમ કઈ ન વધે.
હા, એ વહી ગયું, વહી ગયું ભાઈ. ઓ જય ગિરનારી,
હા એમ.
ગિરનારી લે.
જય ખુશ રે દુનિયાદારી.
હવે તમારી ત્રણ અક્ષરની સારું છે. હાલી હું નીકળ કેમ માર હાળો કઈ બોલતો નથી, કેમ કેમ બાર હોય મને ગમતું નથી.
એ બોલાવે.
બોલો બોલો
બોલો જીજુ.
કેવો કેવો હાલો કેવો જીજુ જો આપ કહેંગે વહી હોગા.
બોલો
બોલો
બોલે ટેણી બોલ.
કેવું દૂધ પી ગયું તું?
દેશી દૂધ
કેમ આવ્યું?
અઠ્ઠા જેવું હતું.
ભૂસ દેખાણ કરી ગયું અંદર.
પછી કેટલી હાલતી હતી?
એસી નેવું.
એસી નેવું. મારું કાઢ નાખ.
હા,
મારા આમ
ગોબો ઉપર લીધો ફાપ દે.
કોકો કેટલા મિનિટ
ગોબો ઉપર ત્રીસ હજાર કૂતરું પડ્યું ત્રીસ હજાર.
સત્તર દી તો પડી રહી.
હા, સત્તર દી પછી પડી રહી અલગ, એટલે ધંધો ગયો એ અલગ.
હા, એ તો જુદું બોનસમાં. આવું બધું જિંદગીમાં ધીમું ધીમું હાલ્યા રાખે, ટેન્શન નહીં લેવાનું. આ એક છે, આવા બે ત્રણ દઈ દીધા હોય ને તો તમારા
એ તો અમે એમ જ કહીએ છીએ, એક છે બે ત્રણ દીધા હોય તો બ્રાહ્મણમાં પાટ દઈને બાવો થવો પડે, એમાં સો વિનાની વાત છે.
તો તમારા કઠણાઈ બીજે સીધું તમારા મને તો જુનાગઢ જઈને બેહવાનું રે.
આ રાખવું જો.
આપણે પ્રેમ પ્રિય મિત્ર હે, પણ જો આવા બે ત્રણ દઈ દીધા હોય ને ગંગા નાહી જાય એમને. જુનાગઢ મુલાકાત થાય છે ત્યાં એક છે, બે ત્રણ હોય ને તો સમજી જાવ તમે બધું એમાં. એ ઉલટી થાય ને તારે મને પેલા કહી જ દેવાનું. તારે આ બીજા બધાને થાય ને તો મને દુઃખ નહીં લાગે, કાલે વાર મને ઠપકો આપશે.
હા,
તારી કાસ તોડી નાખજે, તારી માટે માનજે, સમજો તું?
ચાર ચાર નવા નખાવશો.
પછી ખર્ચો લઈ લેજે, પછી ખર્ચો લઈ લેજે.
હા, એ તમ તાર ઉપાધિ નથી કરવાની. હું પછી એ બધું આપણે સમજી લેવું. એ તારે ક્યાં ઉપાધિ કરવાની જરૂર છે?
એમાં ઘરનો પ્રશ્ન છે કા?
નવા નખાવી
એ અમારા
હા,
જૂના નખાવી
ઘરનો પ્રશ્ન છે.
ઘરનો પ્રશ્ન. જો આ બાપા પોટલી લઈને જાય, જો પોટલી લઈને જાય બાપા.
એ એ અમારા ઘર ઘરના સમજી લેવું. એ તો એને બે મારવા પડે તે નીંદર આવતી. એ બોલ, એ બોલ, મોઢામાં મગ ભાઈ
બોલ એ બોલ,
હું બોલું
તું બોલ તો તને ઉલટી ન થાય. હું બોલું નહીં,
ગાયરું બોલ છે, બાકી કાંઈ
કાંઈ બોલ છે.
તને આવડતું હોય એ બોલ, સંસ્કૃતના શ્લોક બોલ.
ન આવડે તો.
તું ભણ્યો કેમ? મારા હાળાની તબિયત વિખાઈ ગઈ,
હા, એમ
હા હા ભાઈ, કા ભાઈ એમ કા તું આમ બોલ, કાંઈક બોલ.
ઝાડા થઈ ગયા રાઈતે રાઈતે ઝાડા થઈ ગયા, અટાણે ઉલટી થઈ.
રાઈટ
એમ નહીં.
તો એના એવો આવવાનો હરખ હું હતો, હું તને એમ કહું હોય તને.
એકચ્યુઅલી જીજુ, એકચ્યુઅલી જીજુ.
હે એકચ્યુઅલી જીજુ જીજુ ભેગું જાવ, હાલ જીજુ ભેગું અહીંયા લઈ લે હાલ.
એકચ્યુઅલી
એ ભાઈ ભીમાભાઈ, ઉલટી કરીનું કારણ બીજું કઈ નથી ને?
હે એટલે એ તમે પછી હાવ કાંઈક આમાં હાળો બનાવીને તમે આબરૂ રાખજો. અને જેવું હોય ને એવું માણાને મોઢે ન કહી દેવાય યાર, એવું હાવ
હાલ્યો ધમભાઈ,
બીજું કઈ હોય તો કહી દો.
ના. એવો તમને એવો લાગે હે હાવ?
એકાદી સિવિલ એકાદી સિવિલ ગોતી દો.
એમ નહીં, તમને એવો લાગે હે હાવ?
એ તમને થાય, મને નહીં થાય એવું.
આમાં કાંઈ
હા તો જો મને વિશ્વાસ છે ને એવું હે, તું ઉપાધિ ન કરતો, હું તારા હારે જ છું.
તને હમણાં ઉતરીને સોડા પાઈ દઉં,
તું ક્યાંક છે ને સાદી સોડા બોડા પી લે એટલે તને હેરું થઈ જાય.
લીંબુ મોટામાં નાખે.
લીંબુ સોડા પાઈ દઉં હમણાં તું જો.
ત્યાં જ મેરે આવશે એને, નકર ભેગું નહીં.
એટલે બીજું કાંઈ નથી,
લીંબુ ચૂસી લે,
હમ
ઉજાગરો નડી ગયો, સવારમાં હટીને
લીંબુ ચૂસી લે.
ઉજાગરો નડ્યો અને ઢોસા નડી ગયા સવારમાં.
ખાઈ લીધું છે, ઢોસા નડી ગયા છે.
આમાં ડો આપણે કેટલું ખાઈ ગયા, બે
એ પસાવી હકવા જોઈ.
દવા ઢોસા ખાય
દસ ઢોસા ખાધા.
ભાઈ, એને જિંદગીમાં કોઈ દી બે રોટલી થી વધારે રોટલી નથી ખાધી.
તો પણ હું મારી હાર હાર બેહી ગયો તો જીજુ લ્યો જીજુ લ્યો જીજુ ને હાર હાર ખાધા ઢોસા. હવે ખા તું જીજુ લ્યો જીજુ લ્યો.
હું કહેતો હતો જીજુ લ્યો એમ, તે શું કર્યું, લીધું કે નહીં?
હવે મારે એટલે હાળો દે તો પછી હું ના પાડવી? લઈ લો લઈ તાર તું બીજું હું લે તારે એ સાંભળવું તો પછી મેં લઈ લીધું. જ્યાં નવો પુલ આને માથે જાવું, તમે કયું ના ઉપાધિ કરતા હતા ને પુલ વહી ગયો ના તે ફલાણું ઢેકડું ને લોકડું ને, બરોબર?
કામ કરો ના, એમાં એવું તમને મારા ટેકનિકલ
આ પુલ.
હા બોલ, ઓકે ઓકે.
ભાઈના નંબર આપો.
હા,
હાઈ ડેફિનેશન એક હજાર એસી પિક્સેલ.
હા, આપણે આવ્યા એ ઉતારવો એ જ રાખવું આપણે સ્ટેટસમાં.
Finally reach in Bet Dwarka.
પૃથ્વી.
તમે ઊભા રહી જાઓ, પણ તમે ટેન્શન લ્યો ને મને જરી કઈ નહીં. તમને હાવ હાસું કહું ને, તમે ઉપાધિ તમે રહેવા દ્યો, હાવ બિલકુલ છોડી દો. આ છે બેટ દ્વારકાનો પુલ. પુલોનું ફોટોશૂટ હાલે છે, આપણે ફોટોશૂટ લઈ, આપણે બીજાને કઈ સલાહ દેવાય એવું છે ને એમ. આપણે ઓલી બાજુ કરી લીધું, પછી આપણે ડાયા થાય. જોઈ લ્યો, બનાવ્યું છે એવો ને એકવાર ઊભું રહેવું પડે ગમે ને. કાનજી મહારાજનું પીઠ. નવી ગાડી બુક કરાવી. બસ હવે આપણે પાર્કિંગે પહોંચવા આવી ગયા છીએ. ગાડી પાર્ક કરી અહીંયાથી જવું પડશે રિક્ષામાં, કારણ કે બે કિલોમીટર હાલવું પડશે.
My God, નવી ગાડી બુક કરે.
રિક્ષામાં બેસી જાય.
આઈ લવ you.
આમ જો આ મારો હાળો માનતો નતો, આ ચશ્મા મેં પરાયણે લેવરાવ્યા નથી હારા લાગતા.
ઓલા કાચ નીકળી ગયા તું મારે એટલે.
આ તો સલમાન ખાન,
હા, મોતિયો ઉતરાયો.
બોબી દેઓલ, બોબી દેઓલ. આમ કરતો આમ કરતો ભાઈ સાહેબ બધા.
મોબી દેવા.
ઓ my God, આ તો મારો સુંદર કેવો વાલો જો તો ક્યુટ ક્યુટ લાગે
God, oh my God.
જો કેવા વાર ઉડે, જો મને વાર જો.
કાનોડો.
કાનુડાના રાજમાં આવીને કાનુડો થઈ ગયો.
બ્યુટી દોનો. ઈસલા ઈસલા યો કરતો યો, આમાં યો કર યો, એ યો કર ને,
નેત્રા ચશ્મા.
તો કેમ કેમ કરું તું?
યો કર્યું. ફાઇનલી betdwarka મેન મંદિર પહોંચી ગયા, દર્શન કરી લે. અહીંયા દ્વારકાધીશની ઘોડે દ્વારકાધીશની જય.
જય.
એવો ભાઈ છોકરાઓ બધા શિફ્ટ ચેન્જ થઈ રહી છે.
શિફ્ટ કેટલે વાગ્યા?
આપણે પહોંચી ગયા છીએ ટાટા કેમિકલ્સ.
શિફ્ટ થોડી હતી.
અહીંયા આવવાના છે આપણો એક મિત્ર, એની લેશું મુલાકાત.
બે વાગે થાય, બે વાગે.
ફાઇનલી betdwarka ડન, બધું ડન, દર્શન થઈ ગયા. શિવરાજપુર બીચ ડન. હવે આવ્યા જમવા. ઓર્ડર બોર્ડર દેવાનું ચાલુ છે, વિચારણા ચાલુ છે. વિચારતા વાગ્યા બપોરના ચાર. હવે લાગી છે ભૂખ, જમી લઈ પછી મળી નિરાતે જમી. જાળ ભૂખા થયા છો, મીણા મેનુ જોવા દાંત વાળો દેહે એવું લાગે.
તવા રોટી હો. ચપાટી આવે હોય ને.